લાગે દૂધ જેવું પણ સ્વાદ આખો અલગ લે.
મજા આવી ગઈ. વરસાદ મસ્ત હોય.
સાચું સાચું.
લો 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 લો.
ના ના, બસ બસ બસ, ના ના, બસ.
ના ના ના, લો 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 લો, આટલું આટલું આટલું.
ના,
લો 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 લો.
બસ બસ બસ.
મારે પીવો પીવો લાવો ને.
પીઓ પીઓ, તમ તાર શાંતિથી પીઓ.
મારી ભાઈ.
પ્રસાદ મેઠી હે મહારાજ.
હા, મજા આવી ગયો ભાઈ. ચાલો ભાઈ.
ના ના, બસ હવે
ના ના બેટા ભાઈ, આટલું આટલું.
હાલો હાલો, થોડી થોડી
ના ના, બસ બસ
ના લેવું પડે બેટા ભાઈ, સતત લેવું પડે, લેવું પડે.
થોડી થોડી.
બસ બસ, રહેવા દો, બસ.
હા.
આ ગ્લાસ મૂકી દે પાછો.
ત્યાં મૂકી દે બેટા, ત્યાં મૂકી દે.
રજા લઈએ હવે.
હા.
એક નંબર. ચલો, અમે જઈએ પાછા.
હા.
આવજો.
હર મહાદેવ.
આદેશ મહાદેવ. અલ્યા જેઠા,
હવે બોલ ને યાર.
અલ્યા ઓમને હજુ પીવડાય 15 મિનિટ થી નહીં ને આ ઓમને નાટક તો જો તું.
એટલે હો.
હે
એ ગોલા ગોલા, હાથ કોણ મજા આવી ગઈ પીવાની, હાથ તો લે.
કાલ જવાનું, કાલ જવાનું.
કાલ તો જવું જ પડશે, નકર નહીં મજા આવે.
અલ્યા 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 અલ્યા
ના, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
ઉભા થો યાર ગો.
ઉભા અલ્યા હે હે અલ્યા ઠોકર નહીં, ખાડા પડ્યા છો તમે.
અલે આ રે, આ ઠોકર, આ ઠોકર આવી ગયા.
બિહાર લ્યા
લે
અલે ઠોકર આવી
ભાઈ, બિહાર બિહાર
ગો બે હાથ
લે.
બિહાર.
તમે.
અલ્યા ભાઈ ઠોકર નહીં આવી લ્યા, તમે ખાડા ક્યાં હો?
એ ખાના કેમ ગયા?
અલે કશું ના થાય. એ ગોવા, અલે આ તો પેલો હાલ પેલી પેલી
અલ્યા તમન ના લઈ જવાય લ્યા જીગાભાઈ.
તમે પેલા તમે સંગાત ના લઈ જવા યાર.
કુબેર
દૂધ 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 દૂધ
મૂકી દે.
અલ્યા
અલે તું તો યાર,
અલ્યા તું તો પડે પણ અમને ના છે લ્યા.
તું તો યાર આવું શું પીવડાવી યાર?
ગોબી ઊભા થો.
અલે
કાઢું છે જોત્યું ના કાઢી નાખતો લ્યા.
અલે આવું શું બી મારે બેહવું હોય, શું પીવડાવી આવું લાગે છે?
બેહો તમે. તો તમે બેહો.
અલ્યા હાય હોઈ જા. એ ઓને ઊંઘા
તમે બે હજાર હોઈ જાઓ પાછો.
અલ્યા કાઠી લાયા છે આ તો બે જણા.
જતો રહેજે,
આ બે તો ના લઈ જવાય રા.
એટલે આ ઓમને લઈ જવાના છે
જતો રહેજે લે,
તાન
હે?
જતો રહેજે લે, જકો મારી નાખ્યો આ.
જો હજુ 15 મિનિટ લીધી અને આવું કરે હ. આપણે એક જ વધારે પીવા તો કેવું કરે?
આ તો હારું અમને આખા પાલા ભરીને નહીં આલે મહારાજે, ન કરા તો આપણું ટાટ્યું બિહાર દે એટલે.
તાન તાન આટલું ભીધું હોય મારા હાથે બંધ થઈ ગયા હો.
હે અલ્યા અલ્યા પેલાનું ગળું દબા અલ્યા અલ્યા
અલ્યા તારી
એ કયો લે, જતો રે.
અલે આ ડોહો તો, હા, ઓમના,
એ હીરા, એ હીરા, એમને હું કહું, માર વાત સાંભળ.
હા, અમને પડે રહેવા દે બા.
હવ એમને પડ્યા રહેવા દે, આપણે તો નીકળ્યો હોય છે.
ઓવો લે, અમને આપણે જતા રહીએ હેડ. અમને તો ભોનમાં આવતા બહુ વાર લાગશે હારી.
આપણે બે જ જઈએ તાન હેડ આપણે.
હેડ હેડ ઘરે. એટલે આમ ચડ્યું તો મને છે હો ભાઈ.
અલખ નિરંજન, અલખ નિરંજન.